Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ દાબડા ભજીયા. બટેકાની સ્લાઇસ વચ્ચે એકદમ ટેસ્ટી ચટપટો મસાલો ભરીને આ ભજીયા બનાવવામાં આવે છે. ભજીયાનો એકદમ નવી રીતે મસાલો બનાવી ભજીયામાં બિલકુલ તેલ ન રહે એ રીતે આ મસાલો તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. દાબડા ભજીયા બનાવવા માટે આપણે 1 કપ ચણાનો લોટ, ચોખાનો લોટ, બટેકું, લવિંગ અને કાળા મરી, 4થી 5 લસણની કળી, એક નાનો ટુકડો આદુનો, ભાવનગરી જાડા ગાંઠિયા, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, આખા ધાણા, મીઠું, તલ, ગરમ મસાલો, હળદર, હિંગ તેમજ લીંબુનો રસ લેશું. દાબડા ભજીયા બનાવવા માટેનો સૌ પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. એ માટે જે ગાંઠિયા લીધા છે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈશું. એમાં આપણે મરી અને લવિંગ નાખીશું, 1 ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલા આખા ધાણા, 4થી 5 લસણની કળી. લસણનું પ્રમાણ તમે વધુ ઓછું લઈ શકો છો. નાનો ટુકડો આદુનો, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી મરચાંનો પાવડર. આની જગ્યાએ તમે લસણની સૂકી ચટણી પણ લઈ શકો છો. ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સહેજ પિંચ જેટલી હિંગ, ટેસ્ટ મુજબ મીઠું લેશું. મીઠું આપણે ઓછું નાખીશું કારણ કે ભાવનગરી ગાંઠિયા લીધા છે તેમાં પણ મીઠું હશે. આપણે આ બધાને એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. તો આપણો દાબડા ભજીયા માટેનો એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. મસાલાને આપણે બાઉલમાં કાઢી લઈશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ મિક્સ કરીશું, જેથી આ મસાલો એકદમ ચટપટો અને ટેસ્ટી થાય. રસને આપણે આમાં સાથે મિક્સ કરી દીધો છે. હવે આપણે ભજીયા માટેનું બેટર બનાવીશું. ભજીયાનું બેટર કરવા માટે આપણે એક વાડકી જેટલો ચણાનો લોટ લઈશું. લોટને આપણે ચાળીને લેવાનો છે. આ ભજીયાને એકદમ ક્રિસ્પી કરવા માટે આપણે 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું. તેમાં ટેસ્ટ મુજબ મીઠું મિક્સ કરીશું, પિંચ જેટલી હિંગ નાખીશું. તેમાં આપણે પાણી મિક્સ કરીને આનું ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈશું. બેટરમાં એક પણ લમ્સ ન રહે તે રીતે આપણે આનું સ્મૂથ ખીરું તૈયાર કરવાનું છે. એટલે શરૂઆતમાં આપણે થોડુંક પાણી મિક્સ કરીશું, પછી આપણે ધીમે ધીમે પાણી મિક્સ કરતા જઈશું અને આનું આપણે સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું.
તો ભજીયા બનાવવા માટેનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ છો, મેં તેને કેટલું પતલું રાખ્યું છે. આ બેટરને આપણે સતત 2થી 3 મિનિટ માટે ચલાવ્યા કરીશું, જેથી તે બેટર છે એકદમ ફ્લફી બની જાય અને તેમાં ઈનો કે સોડાની જરૂર ન પડે. આ ભજીયા આપણે ઈનો કે સોડા નાખ્યા વગર જ બનાવીશું. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. એને આપણે 10થી 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. દાબડા ભજીયા બનાવવા માટે આપણે બટેકાની સ્લાઇસ પાડી લઈશું. એ માટે મેં બટેકાને સારી રીતે છોલી લીધું છે અને તેને આપણે મશીનથી આવી રીતે સ્લાઇસ કરી લઈશું. તો આપણે બટેકાની સ્લાઇસ કરી લીધી છે અને તમે જુઓ છો, મેં તેને કેટલી થીક કરી છે. એકદમ પતલી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એવી સ્લાઇસ આપણે કરીશું. હવે આપણે દાબડા ભજીયા બનાવીશું. દાબડા ભજીયા બનાવવા માટે આપણે જે મસાલો બનાવ્યો છે તે લઈશું અને જે બટેકાની સ્લાઇસ કરી છે તે લઈશું. તેને આપણે પાણીમાં રાખી હતી. આને આપણે કોરી કરવાની નથી, પાણીવાળી હોય તેવી જ લેવાની છે. તેમાં જે આપણે મસાલો કર્યો છે તે સહેજ વચ્ચે મૂકીશું અને તેને ચારે બાજુથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તેની ઉપર હવે બીજી બટેકાની સ્લાઇસ લઈને આ સ્લાઇસ બંનેને આપણે આ રીતે દબાવીને પ્રેસ કરી દઈશું. તો તમે જુઓ છો, આપણું બટેકાનું ભજીયું મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. બધી સ્લાઇસ આપણે આ રીતે કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જુઓ છો, આપણે બધા જ દાબડા ભજીયા વાળી લીધા છે. હવે આપણે આને તળી લઈશું. ભજીયાને તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે બેટર બનાવેલું છે તેમાં જે આ દાબડા બનાવેલા છે તે ડીપ કરીશું અને વધારાનું બેટર આપણે કાઢી લઈશું અને આ ભજીયાને આપણે ગરમ તેલમાં તળવા માટે મૂકીશું. તો દાબડા ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ છો, કેટલા મસ્ત દેખાય છે. હવે બીજા ભજીયા પણ આપણે આ રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ખંભાતના ફેમસ દાબડા ભજીયા. આ ભજીયાને તમે બેસનની ચટણી સાથે લઈ શકો છો, એમનામે પણ ટેસ્ટી જ લાગે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ટેસ્ટી ચટપટા દાબડા ભજીયા બનાવવાની રેસીપી જો તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.